મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. RMC junior ક્લાર્કનું રિઝલ્ટ છે એ આવી ગયું છે. કેટલા ઉમેદવારોએ પાસ કર્યું છે અને કેટલાય મેરિટ અટક્યું છે, ટોટલ માહિતી છે આપણે વિડીયો થકી આપીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. જો તમે આપણા ગ્રુપમાં જોડવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની નાનામાં નામની અપડેટ છે, લેક્ચર થકી છે, એ યુટ્યુબ ચેનલ દ્વારા આ આપવામાં આવે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ અને બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી આગળના તમામ ભરતીની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. જોડાયેલા રહેજો મિત્રો. સ્ક્રીન પર તમને દેખાય છે કે Rajkot Municipal Corporation RMC junior clerk એમની પરીક્ષા તારીખ છે તારીખ 4/5/2025ના રોજ યોજાણી હતી, બરોબર છે. હવે અહીંયા છે એ તમારો સિરિયલ નંબર આપેલો છે, એ ખાસ ચેક કરી લેજો. અહીંયા તમારો રોલ નંબર આપેલો છે, એ ખાસ ચેક કરી દેજો. પછી તમારો એપ્લિકેશન નંબર ખાસ ચેક કરી નાખજો. અહીંયા તમારી જન્મ તારીખ છે એમાં કંઈ ભૂલ નથી ને એ પણ એક ખાસ ચેક કરી લેજો. અને અહીંયા તમારી કેટેગરી આપી છે, બરોબર છે, એસઈબીસી છે, જનરલ છે, એસસી કેટેગરી છે કે ઈડબ્લ્યુએસ છે, બરોબર. એ કેટેગરી છે એ તમારી ખાસ એટલે ખાસ ચેક કરી લેજો. પછી અહીંયા તમારા ટોટલ 100 માર્કનું પેપર હતું, બરોબર છે. 100 માર્કમાંથી તમે કેટલા માર્ક મેળવ્યા છે, ડન, એ માર્ક અહીંયા તમારા જોવા મળશે તમને. હવે તમે મેલ ફિમેલ છો એ પણ અહીંયા જોઈ લેજો, બરોબર. આ ટોટલ માહિતી છે તમારે જોઈ લેવાની છે, ડન. હવે વિદ્યાર્થી મિત્રો, આ મેરિટના આધારે છે આગળની પ્રોસેસ હવે તમારી આવશે ડીવી. ડીવી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ, બરોબર છે. ટોટલ કાર્યક્રમ છે એ જાહેર થશે, બરોબર છે. એટલે તમને વીડિયો થકી પણ જાણ કરવામાં આવશે અને ગ્રુપમાં પણ છે એની જાણ કરવામાં આવશે. કેટેગરી વાઇઝ તમારે કેટલા માર્ક થાય છે બધાએ કોમેન્ટ કરવાની છે, બરોબર. કે તમારે એસઈબીસી કેટેગરીમાં આવું છું એટલા માર્ક થાય છે તો તમારો વારો આવશે કે કેમ, ટોટલ માહિતીનો હું રિસ્પોન્સ આપીશ. એટલે બધાએ ફરજિયાત જેટલા પણ ક્લાસ જોવે છે બધાએ કોમેન્ટ કરવાની છે કે મારે 100માંથી કેટલા માર્ક થાય છે. ખાસ બધાએ સબસ્ક્રાઈબ કરી દેવાનું છે, બરોબર છે. ટોટલ માહિતી હું તમને આપી દઈશ, બરોબર. ડીવી પતે તમારું એટલે તમારું ઓફિશિયલ છે એ કટ ઓફ જાહેર થશે, ડન. કેટલા વિદ્યાર્થીનો એટલે અટક્યું છે અને એટલી જગ્યા છે તો એટલાનો વારો આવશે ટોટલ. આગળની પ્રોસેસમાં તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કાર્યક્રમ જાહેર થાય એટલે તમારી પાસે જેટલા પણ ડોક્યુમેન્ટ છે એમાં તમારો જાતિનો દાખલો આવી ગયો, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ આવી ગયું, કાસ્ટ સર્ટિફિકેટ આવી ગયું, ટોટલ આવી ગયું, બરોબર છે. એ ટોટલ અસલ પ્રમાણપત્રો સાથે તમારે તૈયાર રાખવાના છે.
અને સાથે સાથે તેની ટ્રુ કોપી, ખરી નકલ, બરાબર, ટ્રુ કોપી પણ બધાએ તૈયાર સાથે રાખવાની છે, સહી સિક્કાવાળી. આટલી વસ્તુ છે તમારે રેડી રાખજો. અને આમાં તમારે ખાસ ચેક કરી લેવાનું છે કે તમારો roll number, application number, birth date, category, total મેળવેલ માર્ક, બરાબર, આટલી વસ્તુ તમારે ચેક કરી લેવાની છે, કંઈ ભૂલ તો નથી ને, ખાસ એટલે ખાસ. ડન. આશા રાખું છું કે આ ક્લાસ તમને સારો લાગ્યો હશે. આવી જ માહિતી, બધી માહિતી, ટોટલ અપડેટ આગળની છે તમને સદર પ્લેટફોર્મ દ્વારા આપવામાં આવશે, યુટ્યુબ ચેનલ દ્વારા, બરાબર. બેલ બટન પર ક્લિક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે ટોટલ માહિતી છે અપડેટ તમને મળી જશે. આની પીડીએફ તમને ગ્રુપમાં મળી જશે, ટેલિગ્રામ ગ્રુપમાં. એમાં તમે જો જોડવા માગતા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ જજો. પછી આપણે યુટ્યુબ ચેનલ ઉપરાંત એક પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન પણ છે, ગમ્મત સાથે જ્ઞાન જીએસજીના લોગાવાળી, એ પણ તમે ડાઉનલોડ કરી નાખજો. તમે પ્રોબેશન ઓફિસરની તૈયારી કરતા હો તો હાલમાં એની બેચ સ્ટાર્ટ છે અને શોર્ટ ટાઈમમાં એફઓ એટલે કે ફિશરીઝ ઓફિસરની બેન્ચ પણ શરૂ કરવાના છીએ, બરાબર છે. એટલે ટોટલ માહિતી, ટોટલ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી તમામ આપણે સદર પ્લેટફોર્મ દ્વારા કરાવીએ છીએ અને મોસ્ટ ઓફ યુટ્યુબ પર ઘણું બધું આપણે ફ્રીમાં પણ આપીએ છીએ, એમાં પણ તમે જોડાઈ શકો છો અને સારો એવો લાભ લઈ શકો છો. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટના નવી વાત સાથે. Thank you મિત્રો, મળીએ.